એટલે શું કરવાનું વેસ છે? ઉતરી જા દો, નકર મેળ નહીં આવે. થોડી આ તો ખબર ના પડે તાર કાકાને કે વહેલું ઉતારવાનું રાખવું પડે નકર.
તો તું નહીં બેઠી વેલી ઉઠી.
શું હું નહીં વહેલી ઉઠતી? કોક ભાળી ગયો ને તો સાડી કાઢી ને તો આખે જમી વેસે પૂરું નહીં પડે તાર બાપલી. હેડ હેડ.
મારી છોકરા વહેલા વહેલા હવારના તચમ કોઈ ઘરે દેખાતું નહીં, ક્યાં ક્યાં બધા?
આ બેઠા. અડધા જ્યાં છે ગામમાં ને અડધા જ્યાં ખેતમાં મરચાં ને અડધું ડાયરેક્ટ ઓલું હાથું સડાયું છે, તે હાથું સડાવે છે.
શાનો હાથ વળે?
આ બોરનો ડાયરેક્ટ છે તાનો હો.
કેમ ડાયરેક્ટ કરો છો તો?
આ ઓર રાખીને બેઠી છે, બિલ વધારે આવે છે.
એ રોજ એમ ને?
હોય, બિલ વધારે આવે.
ઓહ તારી, આ તો તેમાં એનું ઓછું બિલ આવે ગયો, અમારે તૂટી ગયા બિલ ભરી ભરીને. હારો હારો હેડો, શાંતિ છે ને બીજી તો?
હા, શાંતિ છે હો ભાઈ.
હારું લે હો, બે તારો.
એ હા, દાળ લો.
આ થોડી ખબર ના પડે વહેલું ઉઠાડવાનું રાખવું. વહેલી ઉઠતી હોય તો ને આ તો વહેલા હાર ઉતારવું પડે. એટલે કોક ભાળી ગયો ને તો સાડી કાઢી તો આમ પાછો તને ખબર તો છે.
તું વહેલી ઉઠી હોય તો
શું વહેલી ઉઠતી હોય તો? મારા નાનડીએ તો ઓલે સાડુઓ વળ્યા છે, હવે હટહટ ઉતરશે નહીં. એક તો મારા બેટાને એવું ફસાયું છે ને તે ઉતરતોય નથી. હવે આ પણ જાય આવડતું તો ઉતારતા આવું બધુંય વકડાયેલા માથા ટોકો પડે છે શિખર નાની શું તે.
શું કરવાના લંગડીયા સડાવવા રાખ્યો?
ઓવે આ લંગરિયું મારા બેટાને પડી ગયું છે, થડાવરી છું.
આમ તારા આ આ શું છે? આ એક કેબલ તો ભયમાં છે ને આ શું છે આ તાર બીજું?
ઈ તો બીજા તો ડીપી પડી ના જાય ને, ડીપી પડી ના જાય ને તે આપ કર્યા છે, આ ભાગ્યો છે હાથે ડીપી ને.
હે અલ્યા, કઈ અમે થોડા નાના છોકરા બીજા સાથે અમન બનાવતા હશો?
ના ના, તમને તો નથી બનાવતા,
તારે આ ડાયરેક્ટ કરો છો તમે તો.
પણ છે ને અમારી ડીપી થોડી છે રાહરલાલ ને એ તો ભાધ્યું છે, રાઢું કાળું ભાધ્યું છે.
હા, આ બેટા મતલબ મારે બિલ ઘણું આવે છે તાર.
તે તમારે તો તમે આચાજ કરતા હશો ને, અમે તો છે ને બોરને હેરાન કરતા નથી ઘણા, એટલે નથી આપતા.
તમારે તો મહિને બે મહિને તમારે બે મહિને આવે છે ને બિલ, બે મહિને તમારે બે ત્રણ હજાર રૂપિયા આવે, મારે તમારા બેટા આઠ હજાર નવ હજાર બિલ આવે છે.
તે તમે ઘણું આપતા હશો.
પણ આ તો હવે ખબર પડી મારા ઓરસાનો મારાનો કે આ તમે તો ડાયરેક્ટ કરો છો એમ.
તમને કણે કીધું આવું?
એટલે માડી કહેતા હતા, મેં કીધું માડી હું અહીંયાથી આવ્યો કે ક્યાં ક્યાં કહેતા બધા કે અડધા ગામમાં જાન, અડધા ક્ષેત્રમાં જાન, અડધા કે ક્ષેત્રમાં ઓલે ઉતારવા જ્યાં.
હા,
હા તો ઉતારવા.
મારી બેટી ડોશીને ઓર રાશીને બેઠી હતી ને ઘરની ઘરની જ પગ કપાય એ વાળું કર્યું છે. આ ડોશીને શું કરવાની હવે? હે, પણ અમાર ડોશી માંડા મગજ ઓછું છે અડધું.
હા, પણ મેં મગજ ક્યાં ઓછું નથી, બિચારા હાથ આવે ઘંટા કુદા કૂડું ના બોલે. હા, તમે તો હાથ ના વળી ગયા છો અહીં. હા તો
એ લંગરીઓ સડાવી દીધી.
સારું લે ઉતારો, અમે તો કોઈને કહેવાય વાળો નથી પાછો.
હારું, હવે તારે કોઈ કહેતા નહીં તો હારું હે.
હા ના ના, હવે સારું, તમે તો તમારો ધંધો કરો, મારે આમ દાવું છે આગળ પેલા ભાઈ.
હે,
હો શું કીધું?
હારું તો હતા
મારા બેટાનો આ જ દોડ્યો કરવો, હમણાં બોર્ડમાં ફોન કરી દીધું જોઈ તારે.
થોડી ઉલે તો જોશે, પણ મને ખબર તો છે કે આ નક્કી સાડું થશે. હવે તો ઉતરશે નહીં. હેડ હવે ચેક હેડ કાક કરીએ ફટોફટ.
અમારા બેટાને ચોમાસાની દોરડી હળી ના જાય, બસ લેવી પડશે, એટલે આ ઉપાધિ થશે મારા બેટાની. અલ્યા મારા ઓળશાનો મારા પેલી વાત તો હવે હા ભૂલી ગયો. લાય બોર્ડ વાળાને ફોન કરી દો, જે અમે કમાઈ ગયા થઈ જાય એટલે ફટાફટ ફોન કરી દો ને, એટલે એને ખબર પડે જે અહીંયા નહીં પાડોશીમાં પોતા ખાતા કરી નાખા હોય લે તારા. આ જો ના ઉપાડે તો સારી વાત છે, એટલે કે ઉપાધિ થવાની છે પાછી વાત. હલો, એ નમસ્કાર સાહેબ, નમસ્કાર. હા આ સાહેબ મહેસાણાથી બોલો, મહેસાણાથી બોલો. આપણે પેલા પ્રતાપજીનો કૂવો નહીં ઈકન, પણ હું તમને એક વાત કહું, મારું કમિશન કરો તો લાખ રૂપિયા દંડ પડાવો, પણ મારું દસ હજાર કમિશન કરી દેતો, બરોબર ને? હા પાંચ ચાલશો તો ચાલશે મારે તો, બરાબર છે. પાંચ હજાર અત્યારે બેઠા બેઠા શું ખોટા એ રહી છે ને, ડાયરેક્ટ પેલું કેબલ નાખે છે, પેલો તમારે મીટર છે ને, મીટરમાંથી નહીં લેતા, ડાયરેક્ટ કરે છે. હાર તમે આવી જાઓ ફટાફટ, અને મારું નામ ના હાલતા હો પાછા, લખે પાછું જોજો, મારે તો પાડોશી છે એટલે ઝઘડો થાય પાછો. ઓ એ હા હા, એ જલ્દી આવજો. હા આ દિયાનું હુલ કાઢવાનું કર્યું જો તારે હવે ખબર પડાઈ ગયો ને. ઓ બેન, પેલા પ્રતાપજીનો બોર કેટલે આવ્યો?
હું કામ? હા
આ પેલા લોકો ડાયરેક્ટ કરીને હાકે છે ને, એટલે એને બિલ આવે એટલે વધારે ડાયરેક્ટ કરે છે, સમાચાર મળ્યા હતા એવા
હોવા કાપી જ દેજો તમને ડાયરેક્ટ.
ડાયરેક્ટ કરે છે ને એટલે.
હોવા કાપી જ દેજો તમને. હા એ ધક્કા ખવડાવ ને પાણી આલતા નહીં.
એ સારું સારું. હલો તો ફોન ના કરી દેવા સાઈડમાં હોય તો.
હા
અરે હારું બોલો.
એ હા થોડી હા મારા બેટા ઉયા આયો તો અત્યારમાં પણ નડે ના તો બઈ શકે.
હા
આપણે તો કાયમ હાચું ને બધું મફતનું ઈ પૂરું કરતા આપણે તો વેસે પૂરું નહીં પડે લાગે હો. સાડુઓ પણ મારો બેટો એવો છે ને, શું કરે હવે? આજ તો મન તો આ કામે હુજતું નથી.
આપણે તો કોમ જ નહીં હોતું માનતો.
શું કરવાનું કે મારા નાનડીયા શિખર ચાથી આપણે તો ઘરને ઉઠીને ડોસી જ કી એણે.
હલો, પોકી ગયો પોકી ગયો, એકલ પોકી ગયો, બોર ઉપર જ છું.
અલ્યા તાર તો ઉલે સાડુઓ શો છે ને કે આયન ચાથી ખબર ઈ દોઈન જો ના સાહેબ આયો છે આજ, પણ હવે આપણે તો દશા જ છે, શું કરવાનું કે?
એ હા એ હા હા, હું જોઈ લો જોઈ લો જોઈ લો બધું.
હે હવે મન તો એમ થાય છે કે દોડી હેડું આથી મારો બેટો, હવે તો શું કરવાનું?
એ આ બોર કોનો છે?
બોર તો અમારો છે સાહેબ, શું હતું?
અલ્યા સમાચાર મળ્યા છે મને કે તમે ડાયરેક્ટ કેબલ કરી નાખો છો.
ના ના સાહેબ નથી કર્યા, ઈ તો અમાર છે ને ડીપી પડી જાતી હતી તે કાળું આઢું ભાજ્યું તો એટલે વસ્તી કહે છે કે હાથો ચડાયો છે.
આયો આયો.
હે
અરે અડો અડો.
એટલે શું છે કો હેડો. આ શાના થોપડા ને તારી એક ટાઈમ વગર ચા બિલ આવી છે લઈને આવી ગયા છો?
આ બિલ નથી આવ્યું પણ લાખ રૂપિયા દંડ ભરવાનો છે.
હા, ચાર લાખ રૂપિયા ભરવાના છે.
તમારો દંડ ભરવો પડશે લાખ રૂપિયા, લાખ પછી કાપી નાખવામાં આવશે કેબલ.
તે કાપી નાખો, તાકાત હોય તો અડી દો તો ખબર પડે. તમને કીધું કણે આવું શું તે શાના દંડ ભરવાનો છે?
અને તમે ડાયરેક્ટ કેબલ કરી નાખો છો ને એટલા માટે.
તમે કણે કીધું કે ડાયરેક્ટ કેબલ કરીને હાકે છે એવું કીધું કણે? એનું નામ બતાવો મને.
એટલે અમારે નામ ના કહેવાનું હોય, અમારે ગુપ્ત રાખવાનું હોય અમારે તો.
તે ગુપ્ત રાખવાનું એટલે કીધું કણે તો અમને ખબર પડે, વગર કીધે આવી ગયા છે.
એટલે મારા હારા આ તો બાયરી છે કે શું છે એ ખબર પડતી.
ચા છે જોઈ લો.
શું નામ તમારું?
હવે મારું નામ તો મને નથી આવડતું.
સારું, પ્રતાપજીને એમના પપ્પાનું નામ લખાવો ફટાફટ.
ઈ તો તાર બિલ ફાડવા આયા છે ને એન પપ્પાનું નામ મારે લખેલ નહીં હોય તો મારે બોલવાનું હોય.
પ્રતાપજી અમીરજી, અમીરજી કે તો બરોબર બીજો લખેલ છે, રમેશજી, રમેશજી બરાબર. પ્રતાપજી રમેશજી ઠાકોર.
રમેશજી નથી,
તો અમારા હારા મને લાગે કે તમે અવળું ના લખાવો તો તો
રમેશજી નથી, અમિતજી, અમિત, અમિત.
અમિત નહીં રમેશ.
હા, અવળું કરવા આજે અવળું.
લાખ રૂપિયા દંડ ભરવાનો વ્યાજ છે ને?
અમાર તો શાના ભરવાના એક રૂપિયા ભરવાનો વાત નથી. હજ તો પાયો નથી, સીઝન લાખની નથી મળી જ્યાંથી ભરા. ખાલી ખોટી આવી વસ્તી કીધું કણે ઈ તો અમને પેલું.
એટલે એકને જ જો હા, તમારો પાંચ રૂપિયા પાંચ હજાર કમિશન મળી જાય, તમે ચિંતા ના કરતા હો. એ હા હા મળી જાય મળી જાય, એટલે કીધું એટલે બસ. આવા બે ચાર બોર હોત પકડાવજો મને.
એટલે કોણ થાય તમે મને કહો છો કે આ કણે તમને વાવડી છે ઈ કો પેલા. અત્યારે તો તમને ખબર નથી, અમારા પાડોશી તો અમાર હુળ કાઢવા બેઠા છે, પણ તમે તો હમદા સાહેબ થઈને આયા છો.
સાહેબ થઈ શું આજ મેં આ તમે ધંધા એવા કરો છો ને પછી
કોઈ દાડો અમે બિલે ચાલુ કરતા નથી બોરે, કોઈ દાડો બિલ આવ્યો અમાર વધાર?
સાહેબ મારો ઓલા કરંટ લાગશે પાછો.
એટલે શું કરવાનો વ્યાજ છે? ઉતરી જા દો નકર મેળ નહીં આવે સાના માના. ઉતરી જા આડા ન્યાસા ઉતરો.
એટલે તમે કહો મારા કેબલ મારા આગળથી ફોન આવ્યો છે કે કેબલ કાપવો જ પડશે.
કેબલ નહીં કાપવાના, ઉતરી જા. મગજ લાય ના પેલા, નકર માર મગજ છટકા છે. ઉતરી જા સાહેબ હશે તો સાહેબ વાળી નહીં રે. ઉતરી જા આડા કોઠું. આ જે હોય લાવો માર મોઢે તો મને ખબર પડે. ઉતરો આડા ફટોફટ.
હમણાં ડબ્બો બોલાવીશ પાછો.
પંદર ડબ્બોની આખી હાથ ને લઈ દો, અમે લાખ ભરવાના કરતા પડ્યા રહ્યા છે. ઉતરી જા ન્યાસા, મગજ ખાધા વાળા ઉતરી જા.
ના મારે
દુબા છે.
હોવા નકા ટાંગે કરીને ફગોળી નાખવો પડશે.
તો બાઈટ થઈ જા તારી મહાદેવી.
એ ઉતર, પકડ ટાંગે. ઉતરો કો ઉતરો. તમને કહીએ છે સાહેબ, સાહેબ વાળી ને રે પાછું મારું મગજ તમને ખબર.
એટલે મારા બે લાખ નો મોબાઈલ ફોડાયો એપલ નો.
બે લાખ રૂપિયાના હોય તો અમાર તો ખાડા બરોબર. આ છે અમારું હારું કરવા હારું ઈચ્છા તમારું. હેડો અહીંથી ને કા સોપડા બોપડા લઈ જાને આપણે છોડી હાડા છોકરાને લખવા ભલે હો સરકારી રે તો તાર લઈ જાય આપણે છોકરાને નિહાળે જવા થાશે.
સોપડા લાવ, સોપડા લાવ, સોપડા લાવ. સરકારી સોપડા છે, સોપડા લાય. અલે
હેડી
અલા સરકારી છોકરાને કહી લે પાછા લાવે સોપડા, હારું કહું છું.
તમાર લેવા હોય તો આ જરા ઘરે હેડો એકદમ.
હા હા નહીં ફાડો, લાવ. હાલો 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 હાલો.
આય લાય થોડ ના પાડે હરે ઈ તો એમ જ પાછલા થાય ને તાર પછી થોડુંક આમ રહેવું તો પડે આલી દે. લે હેડો ઉપડો અહીંથી.
હવે તમને ખબર પડે તો હવે આ સોપડા હાથમાં આવી ગયા અમારા, અને તમને હવે ખબર પડશે.
હા હા, રે પાડવી પાડી નાખો. એમ તો કઈ નહીં અમ્મી એમ તમ પાસે કઈ.
આ બાપાનો માલ છે?
બાપાનો જ છે ને અમારો બોર છે કઈ છે તમારો?
બોર તમારો, લાઈટ અમારી છે, તમને ભાડે આલી છે.
લાઈટ તમારી છે કે ભાડા આલે તે તમને પૈસા તે તમને પૈસા મારે છો ના.
બિલ ભરો, બિલ ભરો ને બોર હાકો. આ તમારા કોઈનું હે?
હારું
અરે કોઈ બૈરા આગળ લાપ લાપ નહીં થતો, બોલો બોલવાનું બંધ કરો હવે.
હાલ રામ દે હોય લઈને આવજો, હું તમને લાખ રૂપિયા આલું, તમારા ઘરે આવજો પછી તમને હું આલું.
મારા ઓળશાનો માણસનો હવે કાપી મેળ નહીં પડે એકદમ. મને ઓફિસે જઈ અને પછી બધાને લઈને આવવું પડશે, એટલે મેળ નહીં પડે.
સોડી. હા, ઉલ્યા તો જોશે કાળા થઈને, પણ હવે આપણે ખાવું તો પડશે ને, દહીણું દળાવવા જાવું પડશે. તે દહીણું તમે કરીને મેલ્યું છે, પણ
એ ભલે તો દંડ દવા પડી જાજો, મેઠી લાયા તમારું.
તે શાની મેઠાઈ લાયા છો એટલે બેહો હોય તમને.
આ થોડુંક સારું કામ કર્યું છે ને હમણે, પૈસા આવે એમ છે થોડાક.
હા, શાનું હારું?
હમણાં પાંચ હજાર રૂપિયા ઉછીના એક ઠેકાણે આલ્યા હતા ને, એટલે વ્યાજ સુધી ડબલ વ્યાજ આલ્યું છે ધણીએ કે તમે સારું કામ કર્યું છે.
હા, હવે ચડબેલ ચડબેલ થાનારા અમારું ફોટો કરીને અમને પેડા ખવડાવવા આવ્યો છે. તી મગજ બગાડી લાશ્યો આખા અમારું પૂરું બધું વેચાય પૂરું નહીં પડે. તારું કહેતો હતો કે આણે કીધું છે પાંચ હજાર મને આલું તો કે અને હાથ તો થડાવે છે, કીધું છે ને તમે?
ચાલ, મને તો કોઈ બોલે નહીં. જાની વાત કરો તમે આ બધી
તમે સાહેબને ફોન કર્યો તો તમે જોઈ જાય ને, તમે દાદ ફોન કર્યો એટલે અમારું કપાવાનું કર્યું બધું થડામાંથી.
ચિયા સાહેબની વાત કરો, પણ તમે ઈ તો કહો.
શું ઈ તો કો બિલ વાળો આયો તો
હા, તે બિલ વાળો આવ્યો છે, તમે કર્યું છે એવું તો બિલ વાળો આવે છે, જેમ ના ભરો તો બધું થાય તો.
તે તમે ફોન ફોન કર્યો હશે તારે જ આયો હોય ને કે એમને એમ ના તો આવતો. આટલા દાડા ચમ આજ આયો?
અને હું તો જેટલા હું તો પાડોશી છે એટલે હરખે પેડા ખવડાવી આવું સારું.
ઓ અમારે નથી ખાવા પેડા, થોડું ખાઈ ખાઈને દાંત પર અમારું બધું વેફરાઈને હવે
લઈને આયા હતી.
લઈને આયા છે પેડા પાછા, આપણું ખોટું કરીને આપણને ખવડાવવા આયા છો.
અલ્યા યાર, અમે ચૂલા કોઈનો ખરાબ કરો, મારો તો ગામમાં થાપ છે, તમને ખબર છે ને કે પૂજા ખોટું ના કર્યા.
હવે ઘરના ઉઠીને ઉઠ્યા છે, પણ દોદન તમે તો હવે આવજો, લાખ રૂપિયાના ભરસા પર આપણે શેઠે હેડવા જો છે, પાણી આલું બધું.
બનાસકોઠાના ઓ પંખેડા.